નમસ્કાર, આપ જોઈ રહ્યા છો આફ્ટરનૂન પ્રાઇમ ટાઈમ. આપની સાથે હું છું ઝરણા સોની. સમાચારોની શરૂઆત દાહોદથી, જ્યાં મતદાન પહેલા જ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. દેવગઢ બારિયાના એનસીપીના ઉમેદવારે ફોર્મ પરત ખેંચ્યું છે. દેવગઢ બારિયામાં એનસીપી અને કોંગ્રેસ વચ્ચે ગઠબંધન છે. ગોપસિંહ લવારે અહીંથી ફોર્મ પાછું ખેંચ્યું છે. દેવગઢ બારિયામાં હવે આપ અને ભાજપ વચ્ચે જંગ જામશે. તો ઉલ્લેખનીય છે કે એનસીપી અને કોંગ્રેસ દ્વારા ગઠબંધન કરવામાં આવ્યું છે, ત્યારે દેવગઢ બારિયાના એનસીપીના ઉમેદવારે હવે ફોર્મ પરત ખેંચી લીધું છે. દેવગઢ બારિયામાં એનસીપી અને કોંગ્રેસ વચ્ચે ગઠબંધન સ્થપાયું છે, ત્યારે એનસીપીના ઉમેદવાર જેઓ અહીંથી ઊભા હતા ગોપસી લવાર, જેઓએ આજે ફોર્મ પરત ખેંચ્યું છે. એટલે કે દેવગઢ બારિયામાં હવે સીધી રીતે આમ આદમી પાર્ટી અને ભાજપ વચ્ચે જંગ જામશે. એનસીપી અને કોંગ્રેસના ગઠબંધન બાદ એનસીપીના ઉમેદવારે ફોર્મ પરત ખેંચ્યું છે. ઉલ્લેખનીય છે કે દાહોદમાં પણ રસાકસીનો જંગ જામવાનો છે, ત્યારે હવે આમ આદમી પાર્ટી અને ભાજપ વચ્ચે સીધો જંગ અહીં જામશે. આ અંગે વધુ માહિતી સંવાદદાતા સાબિર ભાભોર આપી રહ્યા છે. સાબિર, દેવગઢ બારિયાથી એક ઉમેદવાર કે જેઓએ પોતાનું ફોર્મ પરત ખેંચ્યું છે, જણાવવા માંગીશું વિસ્તારથી કે આખરે આ મામલો શું હતો?
બિલકુલ ઝરણા, જે દેવગઢ બારિયા બેઠક એવી ગણાય છે કે જ્યાં ભાજપ તરફથી જે ગુજરાતના મંત્રી રહી ચૂકેલા બચુભાઈ ખાબડ કે જે છેલ્લી ત્રણ ટર્મથી ચૂંટાઈને આવે છે અને ગઈ ચૂંટણીમાં પણ જે ભાજપ કોંગ્રેસ વચ્ચે ટક્કર ટક્કર જામી હતી. કોંગ્રેસનો ઉમેદવાર જે બે હજાર સત્તરની ચૂંટણીમાં માની શકાય કે ભરત વાખલા હતો, તે એક જ જે કોંગ્રેસનો મજબૂત દાવેદાર હતો કે જે બચુભાઈ ખાબડ સામે ટક્કર આપી શકે, પરંતુ જે હાલ જે બે હજાર બાવીસની ચૂંટણીમાં આમ આદમી પાર્ટીએ પકડ જમાવી છે, ભરત વાખલા કે જેને કોંગ્રેસ છોડી અને આમ આદમી પાર્ટીમાં જોડાયા અને આમ આદમી પાર્ટીએ પોતાના ઉમેદવાર તરીકે જાહેર કર્યા, ત્યારે જે કોંગ્રેસનો કોઈ જે મજબૂત દાવેદાર જ ત્યાં નહોતો મનાતો, ત્યારે એનસીપી અને કોંગ્રેસે ગઠબંધન કરી અને દેવગઢ બારિયા બેઠક ઉપર જે ગોપસિંહ લવારને ટિકિટ આપી હતી, ત્યારે આજે જે અચાનક ગોપસિંહ લવારે પણ જે ફોર્મ ખેંચી લીધું છે, એટલે કહી શકાય કે જે આમ આદમી પાર્ટી અને ભાજપ વચ્ચે સીધો જંગ દેવગઢ બારિયા બેઠક ઉપર જોવા મળી રહ્યો છે. જે કોંગ્રેસ તરફથી કહી શકાય કે એનસીપી તરફથી માત્ર એક જ ઉમેદવાર હતો, તેને પણ જે આજે ફોર્મ ખેંચી લેતા જે રાજકારણમાં ગરમાવો આવ્યો છે. જી ઝરણા.
જી બિલકુલ, આભાર શાબિર. તો એનસીપીના ગોપસી દ્વારા ફોર્મ પરત ખેંચી લેવામાં આવ્યું છે, જેના કારણે હવે દેવગઢ બારિયામાં સીધી રીતે કોંગ્રેસ, આમ આદમી પાર્ટી અને ભાજપ વચ્ચે સીધો જંગ જામશે.
અમારી સાથે આ અંગે વધુ વાત કરવા માટે જયંત બોસ્કી જોડાયેલા છે, તેમની સાથે વાત કરીશું. જયંતભાઈ, એનસીપી અને કોંગ્રેસનું ગઠબંધન અને હવે દેવગઢ બારિયાથી એનસીપીના ઉમેદવાર ગોપસી દ્વારા ફોર્મ પરત ખેંચી લેવામાં આવ્યું છે, શું કહેશો?
મારી પાસે કન્ફર્મેશન આવ્યું નથી, સવારથી મોબાઈલ સ્વિચ ઓફ છે, બરોબર. મેં માણસો મોકલ્યા છે અમારા કાર્યકર્તાને એમના નિવાસસ્થાને.
હા હા,
જે રીતના કન્ફર્મેશન મળશે આપને જાણ કરીશ.
એટલે આપને ઉમેદવાર દ્વારા જાણ નથી કરવામાં આવી કે તેમના દ્વારા ફોર્મ પરત ખેંચાઈ રહ્યું છે?
ના, કોઈ કોઈ જાણ નહીં. આપના મીડિયાથી, લોકોના મારફતથી મને ખબર પડી છે કે પાછું કે સ્ટીલ it's not official, બરોબર.
હમ હમ પણ ફોર્મ પરત ખેંચી લીધું છે, હવે તે વાત સાબિત થઈ ચૂકી છે, એટલે એમાં ઓફિશિયલ કે નો ઓફિશિયલ, હવે જયંતભાઈ શું કરશો?
કઈ રીતના ખબર પડે કે ખેંચી લીધું છે? મારે રિટર્નિંગ
અમારી પાસે ખબર છે, ખબર છે જયંતભાઈ કે તેમના દ્વારા ફોર્મ પરત ખેંચી લેવામાં આવ્યું છે.
તો ખેંચ જો ખેંચે ખેંચાઈ ગયું છે તો દુર્ભાગ્યપૂર્ણ છે. આ આ મોટો સોદો થયો છે, બરોબર.
જી, અચ્છા,
દરેક જગ્યા સોદાબાજી ચાલી રહી છે આજે, એટલે મોટો સોદો થયો છે.
હમ જી જી, ખૂબ ખૂબ આભાર જયંતભાઈ અમારી સાથે જોડાવા બદલ. જો કે સૌથી મોટી ખબર એ પણ સામે આવી રહી છે કે એનસીપીને પણ આ અંગે જાણ નથી. જયંત બોસ્કી સાથે અમારી વાતચીત થઈ હતી, તેમનું કહેવું છે કે જે ઉમેદવાર દ્વારા ફોર્મ પરત ખેંચી લેવામાં આવ્યું છે તેમની સાથે લગાતાર કોન્ટેક્ટ કરવાનો પ્રયત્ન કરવામાં આવી રહ્યો છે, પરંતુ તેઓનો ફોન સ્વિચ ઓફ આવી રહ્યો છે. અને હવે સીધા જઈએ કોડીનાર કે જ્યાં ગૃહમંત્રી અમિત શાહ દ્વારા સભા સંબોધવામાં આવી રહી છે.
બનાયા અને કોડીનાર વાળા સાચું કહેજો, રસી મુકાઈ હોય તો જ હાથ ઊંચો કરજો. બધાની બે બે રસી મુકાઈ ગઈ છે ને ભાઈ, જરા હાથ ઊંચો કરજો. બહેનો તમે બધા હાથ ઊંચો કરો જેની મુકાઈ ગઈ હોય. ચાર આના આપવા પડે ભાઈ. ઉપરથી સરકારે કોફી પીવડાવીને thank you કહીને રસી મૂકી અને મોબાઈલમાં પહોંચ મોકલી. મોકલાઈ કે ના મોકલાઈ ભાઈ? નરેન્દ્ર મોદી સરકારે બે કરોડ પાંત્રીસ લાખ કોરોનાના ડોઝ મૂકી આખા ભારતને કોરોનાથી બચાવવાનું કામ દેશના નેતા નરેન્દ્રભાઈએ કર્યું છે ભાઈ, દેશના નેતા નરેન્દ્રભાઈએ. એની સાથે સાથે એસી કરોડ ગરીબ લોકોને સવા બે વર્ષથી સવા બે વર્ષથી એસી કરોડ ગરીબ લોકોને દર મહિને દર વ્યક્તિ પાંચ કિલો અનાજ ફ્રી ઓફ કોસ્ટ મોકલી ગરીબના ઘરનો ચૂલો સરકતો રહે એની વ્યવસ્થા આપણા વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ કરી છે મિત્રો, નરેન્દ્ર મોદી. હવે આનાથી દસ ટકા, હું તો હજી દસ ટકા જ બોલ્યો છું. હું પૂરી વાત કરવા જઉં ને તો સભાની જગ્યાએ ભાગવત સપ્તાહ બેસાડવી પડે તો આ ઘટે એવું નથી. પણ હું દસ ટકા બોલ્યો છું, એનું એ દસ ટકા કોંગ્રેસે અહીંયા આવીને ગણાઈ જાય જરા.
કશું નથી કર્યું ભાઈ. લોકોને અંદર અંદર ઝઘડાવા સિવાય કોંગ્રેસ પાર્ટીએ કશું નથી કર્યું. ગુજરાતનો વિકાસ કર્યો હોય તો નરેન્દ્રભાઈએ કર્યો છે અને ભૂપેન્દ્રભાઈ એને આગળ વધારી રહ્યા છે. કોડીનાર વાળા સૌ મતદાતાઓને હું બે હાથ જોડીને વિનંતી કરવા આવ્યો છું. ગઈ વખતે તમે અહીંથી ભાજપને નતું જીતાડ્યું. હું તમારી જોડેથી એક વચન લેવા આજે આવ્યો છું. આ વખતે કમળ ખીલાઈને મોકલશો કે નહીં? એ કહો, મોકલશો? જોરથી બોલો, મોકલશો? પ્રદ્યુમનભાઈ આગળ આવો. પ્રદ્યુમનભાઈ વાજાને ધારાસભ્ય બનાવીને ગાંધીનગર મોકલશો? નરેન્દ્રભાઈના હાથ મજબૂત કરશો? ભૂપેન્દ્રભાઈના હાથ મજબૂત કરશો? તો બંને હાથ ઉઠાવો, ઉઠાવો બંને હાથ, મુઠ્ઠી ભીંચો અને પ્રચંડ અવાજથી બોલે, ભારત માતા કી, ભારત માતા કી, ભારત માતા કી, વંદે વંદે વંદે.
તો કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ ગુજરાત પ્રવાસે છે. વિધાનસભા ચૂંટણી બે હજાર બાવીસને લઈને તેઓ ગીર સોમનાથ પહોંચ્યા છે, જ્યાં કોડીનાર ખાતે તેઓએ આજે જનસભા સંબોધી હતી, જ્યાંથી તેઓએ કોરોનાની રસીની વાતનો પણ ઉલ્લેખ કર્યો હતો. તેઓએ કહ્યું છે કે તમામ લોકોને, દેશવાસીઓને કોરોનાની રસી મફતમાં આપવામાં આવી છે, જેને કારણે દેશ આ મહામારીમાંથી જલ્દી જ બહાર આવી શકે. સાથે જ ગરીબ લોકોની પણ સાથે સરકાર હોવાની તેઓએ વાત જણાવી. તેઓએ કહ્યું કે એંશી લાખ લોકોને મફતમાં રાશન પૂરું પાડવામાં આવ્યું છે. લોકોની જીવન જરૂરિયાતની ચીજવસ્તુઓ તેઓને મળી રહે તે માટેનું સરકારે લગાતાર ધ્યાન રાખ્યું છે. તો આ તરફ રાહુલ ગાંધી પણ ગુજરાત મુલાકાતે છે, જ્યાં સુરત ખાતે મહુવા ખાતે તેઓ પહોંચ્યા હતા અને જ્યાં પણ ખૂબ જ મોટી સંખ્યામાં કોંગ્રેસના કાર્યકર્તાઓ પહોંચ્યા છે અને તેઓનું અભિવાદન ઝીલી રહ્યા છે.
પર જે અત્યાચારો થયા છે, રવિ અને સુનિલ ડાંગના બે નવયુવાનોને ફાંસીએ લટકાવી દીધા છે, એમનું અપમૃત્યુ થયું છે, એના માટે આદિવાસી સમાજે આંદોલન કર્યું છે, એને ટેકો આપવા માટે રાહુલજી આવ્યા છે. પાર તાપી નર્મદા રિવર પ્રોજેક્ટ આપણે રદ કરવાનો છે, એના માટે રાહુલજી આવ્યા છે. અને રાહુલજી આદિવાસી સમાજની આદિવાસી સમાજની જળ જંગલ જમીન બચાવવા માટે એક સૈનિકની જેમ, આદિવાસી સૈનિકની જેમ અહીંયા ઉભા છે, ત્યારે આપણે સૌએ એમનું સ્વાગત કરીને આપણે એક નેમ લેવાની છે. આ વખતે કોણ આવશે?
કોંગ્રેસ આવશે, કોંગ્રેસ આવશે, કોંગ્રેસ આવશે. આપણા તમામે તમામ કામો જે અધૂરા છે એ કામો પૂરા થશે. અવનવા પ્રોજેક્ટો, Vedanta project, Par Tapi Narmada river link project, leopard safari park project, તેમજ Par Tapi Narmada river link project, Bharatmala project, આ તમામ પ્રોજેક્ટ આપણી સરકાર આવશે તો રદ થશે. એટલું જ કહીને વિરમું છું. સૌને જય આદિવાસી, જય જોહાર. લડેંગે, લડેંગે ઓર લડેંગે. સૌનો આભાર.
તો ફરી એકવાર અમિત શાહ દ્વારા સભા સંબોધવામાં આવી રહી છે, સીધા જ જઈએ ત્યાં.
સત્તરમાં આવ્યો તો પછી બે હજાર બાવીસમાં આવ્યો, પાંચ વર્ષ થઈ ગયા. સૌથી પહેલા જેમના પ્રત્યે મારી ને તમારી અસીમ શ્રદ્ધા છે એવા જ્યોતિર્લિંગમાં બીજા બિરાજનાર સોમનાથ દાદાના ચરણોમાં પ્રણામ કરી મારી વાતની હું શરૂઆત કરવા માંગુ છું. મિત્રો, આ સમગ્ર પંથક મહાભારત કાલથી ઐતિહાસિક પંથક છે અને આ સમગ્ર પંથક જોડે ભારતીય જનતા પાર્ટીનો જુડાવ કોઈ તોડી શકે એવો નથી ભાઈ. આ સમગ્ર પંથકના સૌ નાગરિકોને હું કહેવા આવ્યો છું કે આ વખતે તમે વિધાનસભાની ચૂંટણીમાં જ્યારે મત આપવા જાઓ ત્યારે એવું વિચારીને મત ના આપતા ભાઈ કે અમારા પ્રદ્યુમન વાજાને જીતાડવાના છે, એમને તો જીતાડવાના જ છે. એવું એ ના વિચારતા કે ભૂપેન્દ્રભાઈને મુખ્યમંત્રી બનાવવાના છે એટલે મત આપું છું, એ તો બનાવવાના જ છે, પણ તમારો એક મત પાંચ વર્ષ સુધી ગુજરાતના વિકાસની અને ગુજરાતના ભવિષ્યની દિશા નક્કી કરવાનો વોટ થવાનો છે. આપણે સૌએ આ રાજ્યની અંદર કોંગ્રેસનું શાસન જોયું છે. હું સૌરાષ્ટ્રની ભૂમિ પર છું. આ કોંગ્રેસે વર્ષો સુધી શાસન કર્યું. અનેક વર્ષો એવા ગયા કે ગાંધીનગરથી સૌરાષ્ટ્રમાં ટ્રેનમાં પાણી લાવવું પડતું, કારણ કે ઓગણીસો ત્રેસઠમાં શરૂ થયેલી આ નર્મદા યોજના કોંગ્રેસ પાર્ટી પૂરી નથી થવા દેતી.
ભારતીય જનતા પાર્ટીનું રાજ આવ્યું. બે હજાર એકમાં નરેન્દ્રભાઈ મુખ્યમંત્રી બન્યા અને બે હજાર પાંચમાં કોંગ્રેસની સામે ઉપવાસ પર બેઠા અને ઊંચાઈ વધારવાની પરમિશન નરેન્દ્રભાઈ લાયા કે નર્મદાના ડેમની ઊંચાઈ છેક સુધી કરવી.
જોઈએ સમાચારો તો અરવલ્લીના બાયડથી ટિકિટ ન મળતા જશુભાઈ પટેલ નારાજ છે. ટિકિટ ન મળતા મતદાર આભાર દર્શન કાર્યક્રમ યોજ્યો હતો. ભાષણ આપતા જશુભાઈ પટેલ ભાવુક થઈ ગયા. કહ્યું કે દીકરો બાયડની જનતાની સેવામાં આપું છું. ટિકિટ ન મળતા કોંગ્રેસના એમએલએ જશુભાઈ બારડ રડી પડ્યા.
એક દીકરો તમને આપું છું, સત્તા માટે નહીં, ચૂંટણી લડવા માટે નહીં. જે લોકોએ કામ કર્યું છે એમના માટે આપો. એમનું વળતર જ્યારે જરૂર પડે ત્યારે પૈસા કે કંઈ પણ જોયા વગર મેં મારા કાર્યકાળ દરમિયાન એક બી
તો કોંગ્રેસથી નારાજ જશુભાઈ પટેલે અટલજીને યાદ કર્યા. શાયરાના અંદાજમાં જશુભાઈએ દુઃખ વ્યક્ત કર્યું. માલપુરમાં કાર્યક્રમમાં જશુભાઈ અટલજીની કવિતાને યાદ કરી. જશુભાઈ પટેલે કોંગ્રેસ પર પ્રહાર કર્યા. તેઓએ કહ્યું કે પચાસ વર્ષ જે પાર્ટીમાં ઘસી નાખ્યા તેણે જ મને ઘેર્યો. કોંગ્રેસમાં રહેલા એક વ્યક્તિએ યજ્ઞમાં હાડકા નાખ્યા. મારી કોંગ્રેસ પાર્ટીએ મને પાછો પાડ્યો. તેઓએ કહ્યું કે સેવા કરતો રહીશ, ચૂંટણી કાર્યક્રમમાં પડીશ નહીં.
મારા પોતાના જ મને ઘેર્યા છે કે જો હું ચાલીસ પચાસ વર્ષથી મારું કુટુંબ જે પક્ષ માટે જાત ઘસી નાખી હતી એમણે જ મને ઘેર્યો છે, તમે નહીં. યજ્ઞમાં દધીચીએ હાડકા નાખ્યા હતા એવું મારા એકે મારા વાળાએ એકે એટલે મારી પાર્ટીએ આ યજ્ઞમાં હાડકો નાખી અને મને પાછો પાડ્યો છે. એ અટલજી જ્યારે એક વોટે હારીને રાજીનામું આપ્યું ત્યારે એમણે એમ કહ્યું હતું કે આહુતિ બાકી હૈ, યજ્ઞ અધૂરા હૈ.
તો ગુજરાતમાં ચૂંટણી પ્રચાર પ્રસાર દરમિયાન કેટલાક ઉમેદવારોના વિવાદિત વિડીયો પણ વાયરલ થઈ રહ્યા છે. ત્યારે અમરેલી જિલ્લાની રાજુલા બેઠકના ભાજપના ઉમેદવાર હીરા સોલંકીનો પણ ખુલ્લેઆમ ચેતવણી આપતો વિડીયો વાયરલ થયો છે. તેઓ વિડીયોમાં કાર્યકર્તાઓને કહી રહ્યા છે કે કોઈનાથી ડરતા નહીં, હીરા સોલંકી અહીંયા બેઠો છે. ધાક ધમકી આપવાવાળાના હું ડબ્બા ગુલ કરી નાખીશ.
એક વાત આપણે ધ્યાન ઉપર મૂકવાની છે, ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ ભાઈઓને, કોઈના બાપથી બીતા નહીં હો. અહીંયા હીરાલાલ સોલંકી આ જે આ ધાક ધમકી દેવાવાળા બધા નીકળ્યા છે ને અહીંયા, એ બધાના ડબ્બા હું ગુલ કરી કાઢવાનું છું. આ આ એક એક પ્રકારે જે માહોલ ડોળવા નીકળ્યા છે, આ બધું ધ્યાન રાખવું પડે સમાજને. હો, આ જાફરાબાદ તાલુકે બે તમે ખાલી જાફરાબાદનું સાચવી લેજો, આપણે બાકી બાકી બધું મારા પર મૂકી દો. હા, પતી ગયું છે બધું, બધા ડબ્બા ગુલ થઈ ગયા છે, બધા સમજી ગયા છે. હો, એટલે એ કોઈ ચિંતા આપણે કરવાની નથી. ભારતીય જનતા પાર્ટી આપણે જીતવા જઈ રહ્યા છે અને ખૂબ સારા મતે આપણે જીતીએ છીએ, બરાબર? માહોલ બગાડવાના પ્રયત્ન જે કરતા હોય એને કરવા દેજો, એ પછી ઇલેક્શન પછી હું છું ને એ છે. આ સ્પષ્ટ વાત ને આ વાયરલ કરજો પાછા. એક વાત આપણે.
અને હવે મળાવીએ ભાજપના એક નાના પ્રચારકને. પ્રધાનમંત્રીએ નાની બાળકીએ સંભળાવી સ્પીચ. કિરીટસિંહ રાણાના ભાણીબાએ પ્રધાનમંત્રીને સ્પીચ સંભળાવી. પ્રધાનમંત્રી બાળકીની સ્પીચથી પ્રભાવિત થઈ ગયા. આધ્યાબા જાડેજા છે કિરીટસિંહના ભાણી. સભા પૂર્ણ થયા બાદ મોદી સાથે તેઓએ મુલાકાત કરી. સુરેન્દ્રનગરની સભામાં મોદી સાથે તેઓએ મુલાકાત કરી હતી.
ગુજરાતમાં ચૂંટણીનું રણશીંગું ફૂંકાઈ ગયેલું છે અને ભારતીય જનતા પાર્ટીનો પ્રચાર કરવા ખુદ પ્રધાનમંત્રી Narendra Modi back to back સભા કરી રહેલા છે. ત્યારે સુરેન્દ્રનગર ખાતે પણ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ સભા કરેલી અને પોતાના જે નાનાના પ્રચાર માટે આધ્યાએ આવેલી છે તેની સાથે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ મુલાકાત કરેલી. આધ્યા સાથે જ આપણે વાત કરીશું. આધ્યા, શું નરેન્દ્રભાઈને મળી અને શું તે કીધેલું?
અ, મેં એમને લાઈક મેં એમને મારી જે સ્પીચ હતી એ કીધેલી અને like I was sharing my things કે લાઈક I was excited કે મ- હું તમને મળવા બહુ એક્સાઇટેડ હતી and I I was hoping that મેં ગોડને પ્રે પણ કરી હતી કે આ હું મળી શકું તો it was like that only. Thank you.
તે કંઈ તેમને સંભળાવેલું પણ હતું ભાજપ માટેનું? શું શું સંભળાવેલું હતું?
મેં એમને લાઈક બે કડી સંભળાવેલી હતી કે તમે શું શું કરી છે આ ભાજપમાં, શું શું તમે સારું કરેલું છે, શું મદદ કરી છે તમે બધાને અને બધાને આમ સારું લાગવા માટે શું શું કરેલું છે તમે.
હમ શું શું કરેલું છે, શું સંભળાવ્યું હતું તે?
અ, મેં એમને સંભળાવ્યું હતું કે તમે બધું બનાવ્યું, લાઈક હું સ્પીચ જ બોલું છું.
હા, શું સ્પીચ હતી એ?
ભાજપ, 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 જ્યાં જોવો ત્યાં ભાજપ. આજે દરેક ચર્ચાની શરૂઆત થાય છે ભાજપથી, આજે દરેક ચર્ચાનો અંત થાય છે ભાજપથી. લોકો ભાજપને ઝુકાવવા જાત જાતની રમતો રમે છે. ચૂંટણી ન લડવાના સમખાય તોય ખાલી ખોટા પક્ષો રચે છે, પણ આ વિકાસના સિદ્ધાંત ઉપર ચાલતી આ અડીખમ ભાજપને કોઈ નહીં મિટાવી શકે, કારણ કે કરફ્યુને ભૂતકાળ કોણ બનાવે? ભાજપ ત્રણસો સિત્તેરની કલમ કોણ હટાવે? ભાજપ. નર્મદાને નળ સુધી કોણ પહોંચાડે? ભાજપ. કે અયોધ્યામાં રામ મંદિરની રાહ કોણ પૂરી કરાવે? ભાજપ. ઉજ્જૈનનો કોરિડોર કે સ્ટેચ્યુ ઓફ યુનિટીની ઊંચાઈ કે પછી પાવાગઢમાં પાંચસો વર્ષે ધજા કોણ ફરકાવે? ભાજપ. માટે કોરોનામાં બસો કરોડ ફ્રી વેક્સિનના ડોઝ કોણ અપાવે? ભાજપ. માટે હવે સમગ્ર ગુજરાતનો એક જ નારો, અમને તો ફાવશે જ ભાજપ, ફરી આવશે જ ભાજપ, ફરી આવશે જ ભાજપ, અમને તો ફાવશે જ ભાજપ. આભાર. Vote for B J P.
નરેન્દ્રભાઈએ autograph આપેલો હતો, ક્યાં આપેલો હતો?
હા, આ આપેલો છે ઓટોગ્રાફ, એમાં નરેન્દ્ર લખેલું છે.
હમ હા હમ હમ ને શું તમે તમને શું કીધેલું શું કીધેલું?
આ.
અને હવે જોઈએ દિવસભરની ટોપ થ્રી ખબરો. સુરેન્દ્રનગરથી પ્રધાનમંત્રી મોદીએ કોંગ્રેસ પર કર્યા આકરા પ્રહાર. કહ્યું, કોંગ્રેસવાળા કહે છે મોદીને ઓકાત બતાવી દઈએ, આ લોકોએ મને નીચ પણ કહ્યું. ખંભાળિયાથી કોંગ્રેસ અને આપ પર અમિત શાહના પ્રચાર. કહ્યું, આ વખતે અહીં ધારાસભ્ય બદલજો, આપવાળાએ મેધા પાટકરનું પૂછજો. દાહોદના દેવગઢ બારિયાના એનસીપીના ઉમેદવારે ફોર્મ પરત ખેંચ્યું. દેવગઢ બારિયામાં હવે આપ અને ભાજપ તેમજ અપક્ષ વચ્ચે જંગ. તો આ હતા અત્યાર સુધીના તમામ ખાસ સમાચાર. વધુ સમાચાર વિસ્તારથી જોવા માટે આપ જોતા રહો ન્યૂઝ એટીન ગુજરાતી.